નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના પુસ્તક પરિચય કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે કવિશ્રી Pritam lakhlani શેરીથી શેઢા સુધીની વાત કરવી છે સંગ્રહની. કવિશ્રી GTPL માં આવ્યા એમના રેકોર્ડિંગ વખતે, ત્યારે આ પુસ્તક મને ભેટ આપ્યો હતો, ગીત સંગ્રહ શેરીથી શેઢા સુધી, Pritam lakhlani, કે બુક્સ રાજકોટ ગુજરાત ઇન્ડિયા દ્વારા આ પ્રકાશિત થયો છે. પ્રથમ આવૃત્તિ વિજયાદશમી બે હજાર બાવીસ, એકસો પચાસ રૂપિયા મૂલ્ય છે. અર્પણ પૂજ્ય શ્રી મોરારી બાપુને તેઓ કરી રહ્યા છે. સર્જકના પુસ્તકો ગોધુલી કાવ્ય સંગ્રહ પંચાણુંમાં પ્રસિદ્ધ થાય છે. એના પછી દમક, સુગંધની પરબ, સંકેત, એક્વેરિયમમાં દરિયો, બરફમાં મેઘધનુષ્ય, અમેરિકામાં વસતા કવિઓની કવિતાઓનો સંચય છે આ. દરિયાપારના દર્પણમાં, શબ્દની ફ્રેમમાં, દ્રષ્ટિકોણ, અમેરિકા ઉવાચ, ફ્લાવર વાજ, એક મુઠ્ઠી આકાશ, વાછટ, ટહુકે વર્ષું આભ, નાયગરા, તારા ગુંજતા પાણી, ચિત્કાર, શબ્દના આલ્બમમાં, ઉઘાડ, મીરા સાંભળે છે, સાત અક્ષરનું નામ, શેરીથી શેઢા સુધી, આ એમના પુસ્તકો છે. અમેરિકામાં રહીને ગીરા ગુર્જરીની જ્યોત જલતી રાખતા ઉપાસક એટલે Pritam lakhlani વિશે દિલીપ જોશી લખે છે લખે છે શ્રી પ્રીતમ લખ લખલાણી એટલે કવિ, લેખક, અભિનેતા, પ્રવક્તા, આયોજક, કુશળ વહીવટકર્તા અને એક મળવા જેવા ગરવા માણસ. આ દિલીપભાઈ વાત કરે છે એમની પ્રસ્તાવનામાં, જેમણે અમેરિકામાં રહીને આપણી માતૃભાષાનું ગૌરવ વધાર્યું છે. એમણે આઠેક જેટલા કાવ્ય સંગ્રહો, ચાર પાંચ કાવ્ય સંપાદનોના પુસ્તકો, ત્રણ વાર્તા સંગ્રહ ઉપરાંત અનેક સાહિત્યિક સાંસ્કૃતિક કાર્યક્રમોમાંના અમેરિકાના રો રોચેસ્ટર ખાતે સફળતાપૂર્વક આયોજન સંપન્ન કર્યા છે. તેમણે અનેક કાર્યક્રમોમાં પ્રવક્તતા પ્રવક્તા તરીકે પણ ભૂમિકા દાખવી છે, જે નોંધનીય બાબત છે. સરસ ફોટોગ્રાફ આપવામાં આવ્યો છે. પ્રથમ સ્મરણોમાં મન ભરીને ડૂબતો જાઉં છું, કવિ પોતાની વાત મૂકે છે. કોલેજ કાળમાં મેં ક્યારેક એકાદ બે કવિતાને નામે આડા ઊભા લીટા કાગળ પર કર્યા હતા અને તે પછી બે અઢી દાયકા વીત્યા બાદ આદિલ મંસૂરી અને કવિ મિત્ર ચંદ્રકાંતની સંગતે કે પછી રંગતે મારી ભીતર સુકાયેલ કવિતાનું ઝરણું રણઝણી ઉઠ્યું. ઓગણીસો ચોરાણુંમાં કવિ મિત્ર ચંદ્રકાંત શાહ અમેરિકામાં વસતા કવિઓનો અમેરિકા અમેરી અમેરી કાવ્યો ચોરાણું નામે એક કાવ્ય સંગ્રહ પ્રગટ કરી રહ્યા હતા. મે મહિનાની એક મલપતી સાંજે ચંદ્રકાંતનો મને બોસ્ટનથી ફોન આવ્યો કે અમેરિકન કાવ્યો ચોરાણું માટે તાજેતરમાં લખાયેલા ફક્ત બે કાવ્યો મને બને એટલા જલ્દી મોકલી આપ.
કારણ કે મારે જૂનના અંત સુધીમાં સંગ્રહ પ્રગટ કરવો છે. એમ કહીને ભાઈશ્રી એમની વાત મૂકે છે. મારી આ રચના, મારા ગીતો શેરીથી શેઢા સુધી વાંચતા તમારાથી દૂર થયેલ તમારું ગામ પાછું તમને ફાનસના અજવાળે કોઈ સાંજે મળી જાય તો તેનો આનંદ મેં લખેલા કાવ્ય કરતાં મારા માટે અધકેરો છે. દર્શક મિત્રો, જોગી શો લાગે રે એ ગીત મારે આપ સુધી પહોંચવું પહોંચતું કરવું છે. રુદિયાનો રામ મારો રાત આખી જાગે રે, કરતાલ મંજીરા ગેબી તળેટીમાં વાગે રે. પહાડેથી ઉતરી કેડી હરખ ખીલી ખુલે રે, ઝાકળમાં નાહતા ગઢના કાંગરાઓ ઝૂલે રે. પરોઢ ઘેરાયું ભૈરવ ભૈરવીના રાગે રે, કરતાલ મંજીરા ગેબી તળેટીમાં વાગે રે. હાથમાં મશાલ લઈ નરસૈયો નાચે રે, શબ્દે શબ્દમાં એ તો શામળિયો યાચે રે. ગરવો ગિરનાર કોઈ જોગી શો લાગે રે, રુદિયામાં રામ મારો રાત આખી જાગે રે. પ્રીતમભાઈને મેં એક સવાલ કર્યો હતો કે પ્રીતમભાઈ, તમે તો એ ભારતમાં જન્મ્યા છો એટલે તમે આવો છો, તમને ભારતની વતન એની માટી પર પ્રેમ છે, એટલે તમે વર્ષે દાડે અહીં આવી જાઓ, રહો, બધાને મળો ને પાછા અમેરિકા જાઓ. પરંતુ તમારી તમારા દીકરાઓના દીકરાઓ એ તો ભારતમાં જન્મ્યા જ નથી, એટલે ત્રણ પેઢીએ તો આખું જે Pritam lakhlani જે અમેરિકામાં શ્વાસ ભરે ને પણ ભારતના ઓક્સિજન પર જે એમના પ્રેમથી આ જીવતા હોય, એ પછી ત્રીજી પેઢી પછી જે ડાયસ્પોરિયા, જે મતલબ વિદેશમાં જે વસતા માણસોમાં ત્રીજી પેઢી પછી એ ભારત સાથેનું જોડાણ લગભગ, કારણ કે ત્યાં જન્મેલી પેઢીને એટલું ખેંચાણ કદાચ ભારતનું ના હોય, કદાચ તમારા સંસ્કારો, તમારા ઘરની સંસ્કૃતિ એ ખેંચી લાવે તો નવાઈ નહીં. ભારત માતાને આપણે વંદન કરવા છે અને આ બહાર પણ આપણા વિકાસ માટે, ડેવલપમેન્ટ માટે જવું પડે છે, એ આપણી વિવશતા સાથેની મજબૂરી છે અને એ આપણી એકલા સાથેની આ માઇગ્રેશન દરેક જગ્યાએ જોવા મળે છે. ગામડાઓમાંથી પણ અમે શહેરમાં આવ્યા છીએ, શહેરમાંથી મહાશહેરોમાં અને પછી દેશમાંથી વિદેશમાં, આ ક્રમ છે જ. આ આપણે ચેન્જ ઓફ પરિવર્તન એ સંસારનો નિયમ છે. દર્શક મિત્રો, આપણે એક પિંજરાનો ટહુકો પિંજરાનો ટહુકો આપણે આ ગીત આપણે વાંચવું છે. પિંજરાનો ટહુકો જ્યાં સાંજ સાંજકના પડઘાતો, ટેરવેથી વળગીને પૂગે એ લોહીમાં, ને રાત દિવસ પીડ મને ઉડવાની પાતો. અફવાના ગામમાં ને સુકાતા ઝાડવામાં પૂછો નહીં કેમ અમે ઘૂરીએ, આખો દી એટલા છે મુંજારા બાર વાગે, આખો દી એટલા છે મુંજારા બાર વાગે, ટહુકામાં ઝીણું ઝીણું ઝૂરીએ. ટહુકાની ઝંખનામાં ગગન ગહેરાઈ જતા પંખીની વેદનામાં ઉંબર ભીંજાતો, ટેરવેથી વળગીને પૂંગે એ લોહીમાં ને રાત દિવસ પીડ મને ઉડવાની પાતો. એવું એવું થાતું કે હરિયાળું હરિયાળું ખુલ્લું આકાશ એને દઈએ, ટહુકાઓ પાથરીને ટહુકાઓ ટહુકાએ ફાવે ત્યાં પલકારે જઈએ. પિંજરું લઈ આવેલા પારધીના હાથમાંથી છટકીને આજ ભલા ટહુકો ક્યાં જાતો, ટેરવેથી વળગીને પૂગે એ લોહીમાંને રાત દિવસ પીડ મને ઉડવાની પાતો. બહોત અચ્છે કવિ Pritam lakhlaniજીને આપણે અભિનંદન આપવા છે.
આ સંગ્રહ માટે હવાળો નામનું છેલ્લું, ઢોરની સાથે રહીને ઢોર જેવો થઈ ગયો, પ્યાસ બુઝાવી બધાની એ જ પ્યાસો રહી ગયો, કેટલો ખાલી અને છે કેટલો છલોછલ કૂવો, ભેદ સઘળા મૌનમાં અકબંધ એવા લઈ ગયો. દર્શક મિત્રો, શ્રી છેલ્લા પૃષ્ઠ ઉપર સરસ ગામડાનું ચિત્ર દોરવામાં આવ્યું છે. શ્રી Pritam lakhlani એટલે કવિ, લેખક, અભિનેતા, પ્રવક્તા, આયોજક, કુશળ વહીવટ વહીવટકર્તા. દિલીપભાઈની વાત પણ ત્યાં મૂકવામાં આવી છે પ્રસ્તાવનાની. દર્શક મિત્રો, આજે શેરીથી શેઢા સુધીની વાત Pritam lakhlani, જે અમેરિકામાં વસતા કવિ મિત્ર છે, એમની આપ સુધી પહોંચાડીને હું ધન્યતા અનુભવું છું. નમસ્કાર.